નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ 2, વિષય ગણિત ગમ્મત. આજે આપણે પાઠ નંબર 9મો, મારો મજાનો દિવસ. મજાનો દિવસ એટલે કે આજનો દિવસ આપણે કયો વાર છે, કયો દિવસ છે, એવી રીતનો આપણે દિવસની ગણતરી કરી એને આપણે કહીશું કે મારે મજાનો દિવસ. અહીં તમને હવે આપણે એક સરસ મજાનું કેલેન્ડર આપ્યું છે અને તમને કંઈક વિગત આપી છે. ચાલો ભણીએ. એક દિવસ સોમવાર જાય છે, મંગળવાર પાસે, બુધવારને મળવા, ગુરુવારને પૂછવા, શુક્ર અને શનિવાર કહેવાના કે રવિવાર એટલે મજાનો દિવસ, મારો મજાનો દિવસ. હવે તમને અહીં ઉલ્લેખ આપી દીધો છે, કયો વાર મજાનો દિવસ હોય? તો કે રવિવાર મારો મજાનો દિવસ. કેમ? તો કે નાના નાના બાળકોને રવિવાર બહુ ગમતો હોય. રવિવારના દિવસે રજા હોય છે અને અવારનવાર આપણે રમતો રમતા હોઈએ છીએ, ઘરે શેરીમાં રમવા જતા હોઈએ છીએ, ટીવી જોઈએ છીએ, એટલે ભણવાથી કંટાળીને આપણે રવિવાર ગમતો હોય, એટલે કે રવિવાર એ મારો મજાનો દિવસ. કેલેન્ડર પણ તમને અહીં સરસ મજાનું આપ્યું છે અને એની નીચે તમારે એનું ખાલી જગ્યા પૂરવાની છે. ચલો, સૌથી પહેલો વાર તો કે સોમવાર, બીજો વાર મંગળવાર, ત્રીજો વાર બુધવાર, ચોથો વાર ગુરુવાર, પાંચમો વાર શુક્રવાર, છઠ્ઠો વાર શનિવાર અને સાતમો વાર એટલે કે છેલ્લો વાર એ રવિવાર. આવી રીતે આપણે ગણતરી કરવાની. આપણે કદાચ પ્રશ્ન જવાબમાં પૂછ્યો હોય કે સૌથી પહેલો વાર કયો છે તો સોમવાર, સૌથી છેલ્લો વાર કયો છે તો કે રવિવાર. આવી રીતે પાંચમા ક્રમનો વાર કયો છે, છઠ્ઠા ક્રમનો વાર કયો છે, તો એ આપણે ગણતરી કરીને એમાં જવાબ લખી શકીએ. હવે મારો મજાનો દિવસ કેમ કે છે કે અમુક વ્યક્તિને તો કે નાતાલનો તહેવાર ગમતો હોય, નવરાત્રિ તહેવાર ગમતો હોય, આવી રીતે અલગ અલગ તહેવારના દિવસો હોય એ ગમતા હોય. નાના નાના છોકરાઓને દિવાળી તહેવાર ગમતો હોય, છોકરીઓને રંગોળી કરવી ગમતી હોય, એ દિવસ બહુ ગમતો હોય. તો આપને જે મનપસંદ દિવસ હોય એને આપણે અહીં કીધું છે કે મારો મજાનો દિવસ. મને જે ગમતો હોય તે મારો મજાનો દિવસ. જે આપને પસંદ છે એ આપણે કહી શકીએ કે મને આ દિવસ તો બહુ જ ગમે, મને તો ભૂલાતો જ નથી, હું તો એ દિવસની કે દિવસની રાહ જોઉં છું કે આ દિવસ મને ફેવરિટ દિવસ છે. એવી રીતે મારે મજાનો દિવસ. ચલો, ત્યાર પછી હવે આગળ આપણે સમજીએ. શું તમારા માટે રવિવાર મજાનો દિવસ છે? તમને અહીં પ્રશ્ન પૂછ્યો છે, રવિવાર તમારા માટે મજાનો દિવસ છે? તો કે હા, બધાને રવિવાર ગમતો હોય, એટલે કે હા, મને મારા માટે રવિવાર મજાનો દિવસ છે. ત્યાર પછી સોમવાર અઠવાડિયાનો પહેલો દિવસ હોવાથી ખુશ છે. હવે તમે કહો છો, શું કીધું છે અહીં તમને સોમવાર છે એ સૌથી પહેલો વાર છે. હવે તમારે એના આધારે આની ખાલી જગ્યા પૂરવાની છે. સોમવાર પહેલો હોય તો બીજો કયો હોય? તો કે મંગળવાર. એવી રીતે અહીં ખાલી જગ્યા પૂરવાની છે. અહીં એટલે તમને આપી દીધો છે કે સોમવાર સૌથી પહેલો દિવસ છે, એટલે કે પહેલો વાર છે. ચાલો, હવે સોમવાર પહેલો હોય તો અઠવાડિયાનો ત્રીજો દિવસ ખાલી જગ્યા છે. ચાલો ગણતરી કરો. સોમવાર પહેલો, મંગળવાર બીજો અને બુધવાર ત્રીજો. તો પહેલી ખાલી જગ્યામાં તમે લખશો બુધવાર, ખાલી બુધવાર. હવે અઠવાડિયાના પાંચમો દિવસ કયો હોય? તો કે બીજો દિવસ, પાંચમો દિવસ આપણે શુક્રવાર ગણતરી કરશું. તો બ ખાલી જગ્યામાં પાંચમો દિવસ એટલે કે શુક્રવાર. હવે અઠવાડિયાનો બીજો વાર કયો હોય? સોમવાર પહેલો હોય તો બીજો કયો હોય? તો કે મંગળવાર હોય. હવે અઠવાડિયાનો છેલ્લો દિવસ કયો હોય? મેં પહેલાં જ તમને સમજાવ્યું હતું કે પહેલો દિવસ સોમવાર હોય તો છેલ્લો દિવસ કયો હોય? તો કે અઠવાડિયાનો છેલ્લો દિવસ એટલે કે રવિવાર હોય. ચાલો, ત્યાર પછી કયો દિવસ આવશે તમારે ગણતરી કરીને લખવાનું છે. ચાલો, રવિવાર પછી કયો દિવસ આવશે? તો પહેલાંમાં તમે લખશો સોમવાર. પછી રવિવાર પહેલાં કયો દિવસ આવશે? તો કે શનિવાર. રવિવાર પછી સોમવાર આવે તો રવિવાર પહેલાં કયો દિવસ આવે? સોમવાર. ચલો, રવિવાર પછી સોમવાર આવે અને રવિવાર પહેલાં શનિવાર આવે. એવી રીતે તમારે અહીં ગણતરી કરીને લખવાનું છે. ચલો, ત્યાર પછી બુધવાર પછી કયો દિવસ આવશે? ચલો, બુધવાર પછી કયો દિવસ આવે? તો પહેલાંમાં તમારે લખવાનું ગુરુવાર. ચલો, ત્યાર પછી બુધવાર પહેલાં કયો દિવસ આવશે? તો બીજા ડ ખાલી જગ્યામાં તમારે લખવાનું મંગળવાર. ચલો, ત્યાર પછી રવિવારના 2 દિવસ પછી કયો વાર આવે? તો રવિવારના 2 દિવસ પછી બુધવાર આવે. ચલો, બુધવારના 4 દિવસ પછી કયો વાર આવે? તો કે બુધવારના 4 દિવસ પછી સોમવાર આવે. ત્યાર પછી સોમવારના 7 દિવસ પછી કયો આવે? ચલો, સોમવારના 7 દિવસ એટલે સોમવાર પહેલો વાર, પછી તમે 7 ગણતરી કરો ને તો પાછો સોમવાર આવી જાય. કેવી રીતે? તો કે સૌથી પહેલો સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ અને સોમ. પાછો 7 દિવસ પછી પાછો સોમવાર આવે. તો સોમવાર પછી કયો આવી જશે? તો કે મંગળ. ભલે અહીંયા આપ્યા 7 દિવસ, પણ સોમવાર પછીનો દિવસ આવતો હોય એ જ 8મો દિવસ ગણતરી કરવાની, એટલે અહીં તમારે મંગળ લખવાનો રહેશે. આવી રીતે વારની ગણતરી તમારે કરવા માટે શું કરવાનું? સૌથી પહેલાં તો તમારે 1થી સાત વારના નામ લખી નાખવાનું. સોમવાર સામે 1 નંબર, મંગળવાર સામે 2 નંબર, બુધવાર સામે 3 નંબર, ગુરુવાર સામે 4 નંબર, શુક્રવાર સામે 5 નંબર, શનિવાર સામે 6 નંબર અને રવિવાર સામે 7 નંબર. એટલે તમને ગણતરી કરવામાં સરળતા રહેશે અને આના આધારે તમને ગણતરી કરવી ખૂબ જ ગમશે. આરામથી તમારી ગણતરી થઈ જશે. એટલે સામે તમારે પહેલાં વારના નામ લખી લેવા. ચલો હવે આગળ, તમને કયો વાર સૌથી વધુ ગમે છે? જે તમને ગમતો હોય તે તમે લખી શકો. સૌથી વધારે બાળકોને, વિદ્યાર્થી મિત્રોને રવિવાર ગમતો હોય છે, તો તમે અહીંયા લખી શકો કે રવિવાર. ત્યાર પછી આજે કયો વાર છે વિદ્યાર્થી મિત્રો? તો કે આપણે લખશું આજે શુક્રવાર છે. ચલો, એવી જ રીતે આજે શુક્રવાર હતો તો ગઈકાલે કયો વાર હતો? તો ગઈકાલે ગુરુવાર. હવે તો કે આવતીકાલે કયો વાર હશે? તો કે આવતીકાલે શનિવાર હશે. ત્યાર પછી આવતીકાલ પછીના દિવસે કયો વાર હશે? એટલે કે આવતીકાલે શનિવાર છે, એના પછીના દિવસે કયો વાર હશે? તો કે આવતીકાલના દિવસ પછીનો વાર રવિવાર છે. ચાલો, ત્યાર પછી ગઈકાલ પહેલાંના દિવસે કયો વાર હશે? તો કે ગઈકાલે ગુરુવાર, બરાબર. એની પહેલાંના દિવસે કયો વાર હોય? તો કે ગઈકાલના દિવસ પહેલાંના વારે બુધવાર હશે, એટલે કે હતો. ત્યાર પછી હવે અહીં ધોરણ 2ના વિદ્યાર્થીઓને શિક્ષક શિક્ષક રમવું બહુ ગમે છે. વિદ્યાર્થી મિત્રો, તમને પણ શિક્ષક શિક્ષક રમવું બહુ ગમતું હોય છે. જ્યારે તમે સ્કૂલે આવો છો ત્યારે અવારનવાર કહેતા હોય છે કે હું ટીચર બનું, હું ટીચર બનું, હે દીદી મને ટીચર ગમવું બહુ ગમે છે. એવી રીતે અહીં પણ તમને એમ જ કીધું છે, ધોરણ 2 અના કેટલાક બાળકોને શિક્ષક શિક્ષક રમવું ગમે છે. તેઓએ શિક્ષકનું પાત્ર ભજવવા માટે વારાફરતી વારા કાઢવાનું નક્કી કર્યું. શું નક્કી કર્યું? તો કે એને 1થી 7 વારે નક્કી કરી નાખ્યું કે સોમવારે આ ટીચર બનશે, મંગળવારે આ ટીચર બનશે, બુધવારે આ ટીચર બનશે, ગુરુવારે આ ટીચર બનશે. એવી રીતે એ લોકોને શિક્ષક શીખવું રમવું બહુ ગમે. એટલે જ્યારે રમતગમતનો પિરિયડ હોય, રમતગમતનો લેક્ચર હોય, ત્યારે એ વિદ્યાર્થી મિત્રો અંદરો અંદર શું કરતા હોય? તો કે શિક્ષક શિક્ષક રમતા હોય કે હું ટીચર બનીશ, હું ટીચર બનીશ. એટલે આડાઅવળું થઈ જતું હતું. તો એ બેના વિદ્યાર્થી મિત્રોએ શું કર્યું? તો કે વારા કાઢી નાખ્યા. સોમવારે એટલે આને ટીચર બનવાનું, મંગળવારે એટલે આને ટીચર બનવાનું. આવી રીતે એ લોકોને ટીચર ટીચર રમવું બહુ ગમતું હતું, શિક્ષક શિક્ષક બહુ ગમતું હતું, તો એને વારા કાઢી નાખ્યા. ચલો, અહીં તમને આપ્યું છે.
શું કીધું છે? સોમવારે વૈભવ ટીચર બનશે, મંગળવારે અલ્પના ટીચર બનશે, બુધવારે ગૌરવ ટીચર બનશે, ગુરુવારે ગુરુપ્રીત ટીચર બનશે, જ્યારે શુક્રવારે દીપક ટીચર બનશે અને શનિવારે રહેનુમા ટીચર બનશે. આવી રીતનું એ લોકોએ નક્કી કર્યું છે. હવે એના આધારે આપણે અહીં ખાલી જગ્યા પૂરવાની છે. ચાલો, હવે ખાલી જગ્યા પૂરો. હવે ટીચર કોણ બનશે એ નક્કી કરવાનું છે. ચાલો, શુક્રવાર પછીના દિવસે ખાલી જગ્યા ટીચર બનશે. પહેલાં તો શુક્રવાર પછીનો દિવસ કયો આવે? તો કે શનિવાર. શનિવારે કોણ ટીચર બનશે? જુઓ, નક્કી કરો જોઈએ. શનિવારે રહેનુમા ટીચર બનશે. તો પહેલી ખાલી જગ્યામાં લખશું રહેનુમા. ચાલો, ત્યાર પછી મંગળવાર પહેલાંના દિવસે ખાલી જગ્યા ટીચરનું પાત્ર ભજવશે, એટલે કે શિક્ષકનું પાત્ર ભજવશે. મંગળવાર પહેલાંનો વાર કયો આવે? તો કે મંગળવાર પહેલાં સોમવાર આવે. હવે સોમવારે કોણ ટીચરનું પાત્ર ભજવશે એ આપણે જોવાનું છે. તો કે સોમવારે વૈભવ ભજવશે. તો બીજી ખાલી જગ્યામાં આપણે લખશું વૈભવ. ત્યાર પછી ગૌરવ ખાલી જગ્યા વાર પછીના દિવસે શિક્ષકનું પાત્ર ભજવશે. ખાલી જગ્યા વાર પછીના વાર એટલે કે ગૌરવ જે દિવસે ટીચર બનવાનો છે એના પહેલાં કયો વાર આવી જાય છે? ચાલો જોઈ લઈએ. ગૌરવ બુધવારે ટીચર બનવાનો છે, તો એની પહેલાં કયો વાર આવે? મંગળવાર. એટલે એવું નક્કી કરી મંગળવાર પછી ગૌરવ ટીચર બનવાનું નક્કી કરે છે, એટલે કે એની પહેલાં મંગળવાર આવતો હોય. ચલો, તો આપણે ત્રીજી ખાલી જગ્યામાં લખશું ગૌરવ મંગળવાર પછીના દિવસે શિક્ષકનું પાત્ર ભજવશે. ત્યાર પછી દીપક ખાલી જગ્યા વાર પહેલાંના દિવસે શિક્ષકનું પાત્ર ભજવશે. દીપક ખાલી જગ્યા વાર પછીના પાત્ર દિવસે, તો દીપકનો કયો વાર છે? તો કે શુક્રવાર. એના વાર પહેલાંના દિવસે શિક્ષકનું પાત્ર ભજવશે. પહેલાં એટલે આપણે શનિવારની ગણતરી કરવાની. શનિવાર પહેલાં શુક્રવાર આવે, તો એને શું કીધું છે કે કયા વાર પહેલાં એ શિક્ષક બનશે? તો કે શનિવાર પહેલાં, એટલે કે શુક્રવારના દિવસે બનશે. એટલે આપણે અહીં લખશું શનિવાર. દીપક શનિવાર પહેલાંના દિવસે શિક્ષકનું પાત્ર ભજવશે. એટલે ખાલી જગ્યામાં ખાસ ધ્યાન રાખવાનું, ક ખાલી જગ્યામાં મંગળવાર લખવાનો અને ડ ખાલી જગ્યામાં શનિવાર લખવાનો રહેશે. આવી રીતે ખાસ તમે એકબીજાને ઓળખી ખાલી જગ્યા વાંચી નિરાંતે શાંતિથી પછી તમે ખાલી જગ્યા પૂરશો. એકદમ મનને શાંતપણે સમજી વિચારીને ખાલી જગ્યા વાર પછીનો વાર કયો આવે અને ખાલી જગ્યા વાર પહેલાંનો વાર કયો છે તે નક્કી કરી પછી ખાલી જગ્યા પૂરવાની રહેશે. હવે દરરોજની રમત. તમારા વર્ગમાં સમયપત્રક એટલે કે ટાઈમ ટેબલ મુજબ નીચેનું કોષ્ટક ભરો. અહીં તમારે શું કરવાનું છે કે તમારા વર્ગનું એટલે કે તમારા ક્લાસનું જે ટાઈમ ટેબલ છે તે અહીં તમારે દરેકે લખવાનું છે. દરેક બાળકોએ હોમવર્કમાં આ ટાઈમ ટેબલ લખવાનું રહેશે. બે અના એટલે કે આપણે અહીં બે અ અને બે બ બેનું સરખું જ હોય છે.
એટલે દરેક વિદ્યાર્થી મિત્રોએ પોતાનું ટાઈમ ટેબલ અહીં લખવાનું રહેશે. હવે તમારે હોમવર્કમાં આના પછીનું આપણે આગલા વિડીયોમાં સમજશું, અહીં સુધીનું સમજ્યા. હવે તમારે આના મુજબમાં આઈડલમાં પ્રશ્નોને જવાબ હોય, ખાલી જગ્યા હોય, તે દરેક હોમવર્કમાં સારા અક્ષરે શાંતિથી લખવાનું રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.